કાકા, એક વિડીયોમાં 1 લાખ વ્યૂઝ આવે તો કેટલા પૈસા મળે?
કાંઈ ન મળે યાર. તમને કેમ લાગે કે 1 લાખ વ્યૂઝ શોર્ટ વિડીયોની વાત, શોર્ટ વિડીયોમાં ને?
હા.
તો આ ભાઈ સાગરભાઈ પૂછે છે કે શોર્ટ વિડીયોમાં 1 લાખ વ્યૂઝ આવે તો તમને એમ થતું હશે ને કે રૂપિયાનો ઢગલો થતો હશે. તો આ જ પૂરી વાત તમારી સાથે શેર કરવાનો છે, કેમ કે હજી તો ચેનલ મોનેટાઈઝ થઈ મારા 3 મહિના થયા છે ને હજી પેલું પેમેન્ટ એટલે કે પેલો બાજરો પણ નથી આવ્યો. આવશે ટૂંક સમયમાં, એટલે બહુ વાર લાગશે. તમારા જેવો સપોર્ટ ને પ્રેમ હશે તો આ મળશે. પણ તમને જે યુટ્યુબર છે એને ક્યારેક વિચાર આવતો હશે કે યાર લોંગ વિડીયોની ચેનલ બનાવવું કે શોર્ટ વિડીયોમાં બનાવવું? તો મિત્રો, બેસ્ટમાં બેસ્ટ ઉપાય એ જ છે, જો તમારે વહેલા તમારું નામ રોશન કરવું હોય, વહેલા તમારે શું કહેવાય કે ચેનલને ગ્રો કરવી હોય તો શોર્ટ ચેનલ બનાવવો, ને તમારે જો ધીરે ધીરે ટીપે ટીપે સરોવર ભરવું હોય તો લોંગ વિડીયો બનાવો. કારણ કે લોંગ વિડીયોમાં વ્યૂઝ ઓછા આવે છે બીજા ઓપ્શનમાં ને એ વાયરલ ઓછા થાય છે, ને શોર્ટ વિડીયો જો હાલી જાય તો હાલી જાય ને ન હાલે તો ન હાલે, એવું છે. પણ હવે આજે હું તમને પ્રૂફ સાથે સાઈડમાં વાળી સ્ક્રીનશોટ એ મૂકવાનો છે કે આખરે એક મારે વિડીયો છે તેમાં 2,11,000 જેવું વ્યૂઝ છે, વધારે એનાથી. તો એનાથી મને કેટલો પૈસો મળે, શોર્ટ વિડીયોમાં આખરે કેટલી ઇન્કમ થાય છે, તો આપણે એ પણ કરશું કે જો 2 લાખ વ્યૂઝ એટલા મળતા હોય તો 1000 વ્યૂઝના કેટલા મળતા હશે એ પણ આપણે કરશું. તો અત્યારે જાણી લઈએ કે અત્યારે તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે મોબાઈલની સ્ક્રીન ઉપર. તમે અમારા શોર્ટ વિડીયો જોઈ શકો છો. તો આ શોર્ટ વિડીયોમાં અત્યારે જો વ્યૂઝની જોઈએ તો 13K અને 15K અને 5 પોઈન્ટ કે, અને અત્યારે મેં તમને વાત કરી હતી ને, જો આ વિડીયો છે જેમાં તમે વ્યૂઝ જોઈ શકો છો 212K, એટલે કે 2,12,000 વ્યૂઝ આવેલા છે. હવે આખરે તમને એમ થતું હશે કે આમાં પૈસા તો યાર વધારે મળતા હશે, પણ શોર્ટ વિડીયોમાં એટલા પૈસા નથી મળતા. શોર્ટ વિડીયોથી ચેનલ ગ્રો થાય છે અને ચેનલ વહેલા મોટી થાય છે. તો ચાલો આપણે આ આગળ તમને બતાવીશ કે આખરે કેટલા પૈસા મળે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કારણ કે આ વિડીયો તમારા માટે અંદર વિચાર આવતો હશે કે આ ભાઈને એટલા વ્યૂઝ આવે તો પૈસા તો ઝાઝા હશે, એવું કાંઈ હોતું નથી. તો એનાથી મને 356 સબસ્ક્રાઈબર મળ્યા ને એ મારા માટે ઓરિજિનલ પૈસા છે. અત્યારે તો મને આમાં તો કંઈ આશા ન હોય, કારણ કે અત્યારે આ 356 જણા ચેનલ સાથે જોડાયા ફક્ત આ એક વિડીયોના માધ્યમથી. તો તમે જોઈ શકો છો કે શોર્ટ વિડીયોનો પાવર આખરે કેટલો છે. તો હવે આ ઇન્કમ જોઈ લો, $1 એટલે સમજો કે $1 એટલે કે 86 રૂપિયા, એટલે 1 લાખના પૈસા થાય આપણે 43 રૂપિયા ને 2 લાખના થાય 86, એટલે અડધો ડોલર ગણાય ને 1 લાખ વ્યૂઝના. મિત્રો તમને જણાવ્યું કે 2 લાખ વ્યૂઝના શોર્ટ વિડીયોમાં એટલા પૈસા મળે, બરાબર. હવે તમારે ઈચ્છા છે, તમારે જો શોર્ટ ચેનલ કરવી હોય તો ને લોંગ ચેનલ કરવી હોય તો, બરાબર. આ તમારી સાથે લાઈવ પ્રૂફ હતું, લગભગ લાઈવ પ્રૂફ તો ઓછા લોકો શેર કરે, પણ મેં તમારી સાથે શેર કર્યું છે તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કમેન્ટ બોક્સમાં જરૂર ને જરૂર જો તમે યુટ્યુબર હોય, તમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો આપણે જરૂર ને જરૂર તમારા માટે વિડીયો બનાવશું. ચાલો મળશે એક નવા વિડીયો સાથે અને નવી વાત સાથે. જય માતાજી.